ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો તેમજ ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકવાની માંગ થઈ રહી છે, ત્યારે ચાંદોદના ભૂદેવોએ શંકરાચાર્યજીનો સંકલ્પ સિદ્ધ થાય તે માટે પ્રાર્થના કરી હતી. ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની માંગને લઈ જ્યોતિષ મઠના પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીએ યુપીના ગોવર્ધનથી દિલ્હી સુધી ખુલ્લા પગે યાત્રા કરી દિલ્હી પહોંચ્યા હતા. તેઓના સમર્થનમાં ગુજરાતના યાત્રાધામ ચાંદોદના બ્રાહ્મણોએ નર્મદાજીને પ્રાર્થના કરી હતી. ગૌમાતાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે અને લોકોની આસ્થા ગૌમાતા સાથે સંકળાયેલી છે. શંકરાચાર્યજીના સમર્થનમાં ચાંદોદના ભૂદેવો મલ્હારરાવ ઘાટના કિનારે એકત્રિત થયા હતા. નર્મદાજીની પૂજા અર્ચના કરી શંકરાચાર્યજીનો સંકલ્પ સિદ્ધ થાય તે માટે પ્રાર્થના કરી હતી. સાથે જ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં માંગ ઉચ્ચારી હતી. બ્રાહ્મણ સમાજના ઉપપ્રમુખ દિલીપભાઈ જોશી દ્વારા માહિતી આપી હતી.
પરમ વંદનીય આદ્યગુરુ જ્યોતિર્મઠના શ્રી શંકરાચાર્યજી મહારાજ આજરોજ પદયાત્રા સંસદ ભવને પહોંચાડે છે. મૂળ હેતુ અને આશય જે સનાતન ધર્મની અંદર બતાવેલું છે, ગૌ માતા તરીકે એ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેનો સંકલ્પ લઈને નીકળ્યા છે અને એ સંકલ્પ એમનો સિદ્ધ થાય એ માટે એમના સમર્થનની અંદર આ ચાણોદ બ્રહ્મ સમાજ પણ આજે મા નર્મદાજીને પ્રાર્થના કરી અને વંદન કરીને વિનવણી કરે છે કે અમારા શંકરાચાર્યજીનો સંકલ્પ પૂર્ણ થાય, અમે એમની સાથે છે. અને આદ્યગુરુ શંકરાચાર્યએ જે કંઈક બીડું આ ઉપાડેલું છે એ સનાતન ધર્મને આધીન માં ગૌ માતાને આપણે માં જ જો કહેતા હોય તો એને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર થાય એવી દરેકની લાગણી અને માગણી છે. અમે આદ્યગુરુ શંકરાચાર્યના સમર્થનની અંદર આજે મા નર્મદાજીને પ્રાર્થના અને વિનવણી કરી કે જે કોઈ સત્તાધીશો છે એનો નિર્ણય એ લોકો પોઝિટિવ લઈ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે એવી અમે આ મા નર્મદાજીને આજે સમસ્ત બ્રાહ્મણ સમાજ અને નગરજનોએ મા નર્મદાજીને પ્રાર્થના કરી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.